સ્વાગત છે ફરી એક અમારા નવા બ્લોગમાં. તો અમારી આજે ઓફિસની સાફ સફાઈ ચાલુ છે, કારણ કે અહીંયા કાળા કુંડાળા કરી નાખ્યા છે. એક વિડીયો બનાવ્યો તો મસ્તીનો ભૂતનો વિડીયો હે, ચાર પાંચ દીમાં આવવાનો છે.
ભડકા કર્યા હતા, ભડકા
કેવી મજા આવી એ
ભડકા કર્યા, ભડકા.
ભડકા, બહુ મજા આવી, કારણ કે બારી નાખ્યા હે, દિવાલું હરગાવી નાખી છે,
આ જો ને તારીખ હરગાયું, બે હજાર ચોવીસ નું કેલેન્ડર હરગાઈ નાખ્યું.
દિવાલું હરગાવી નાખી, કંકુ ને માથામાંથી આમ જો લોહી સાણ બધું કરી નાખ્યું, પગમાંથી લોહી નીકળવા જ માંડ્યા હે. તો વિડીયો આવશે ધ મિર્ચી ઇન્ડિયા, અમારી નવી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બહુ મસ્ત વિડીયો આવવાનો છે અને મહેનત બહુ કરી છે, સાચે બહુ મસ્ત મહેનત. એ આ પળમાંથી ચશ્મા નીકળ્યા જો,
હા એલા વ્હાઈટ ચશ્મા
લઈ તો આ બહુ મેં પહેલા પહેર્યા હતા, બે વર્ષ પહેલા, ના દોઢ વર્ષ, વર્ષ દિવસ પહેલા. જોવો જી કેવા લાગે, કોમેન્ટમાં જરીક કયો તો કેવાક લાગે.
એ પોપડા પડી ગયેલા,
એ એ એ એ માણાના પેટનો થાજી હે, ઈ તો રેવા દે હરખા, એ રેવા દે.
ઉખડા ના લાગે. હું
જો એક વસ્તુ દેખાડું, ભૂલ ભૂલિયા થઈ ગયા, ભૂલ ભૂલિયા. જો હમણાં લાઇટ બાઇટ ને બહુ, કારણ કે મહેનત એટલી કરી છે ને એ વિડીયોમાં, તમે સપોર્ટ ના કરો તો કેમ ભેગું થાય યાર. કારણ કે ત્રણ દિવસ લાગ્યા છે એ વિડીયોમાં, આવશે જ, કારણ કે આ બ્લોગ પહેલા આવી જશે ને વિડીયો પછી આવશે. એટલે તમને જો એક નજારો દેખાડું. એની વાહ લાઇટિંગની બહુ સુવિધા અમે કરી હતી, કારણ કે લાઇટિંગ ને કાંઈ હતું નહીં અમારી પાસે, બધું બંધ પડ્યું હતું, કારણ કે અમે થોડા કામમાં હતા એટલે નહોતું ભેગું થયું. લાઇટિંગની તમને સુવિધા હવે દેખાડું, જોઈ લ્યો તમે થોડુંક.
એ મને કઈ દેખાતું નથી, ત્યાં લાઈટ છે
તને ના દેખાય પણ પબ્લિકને દેખાડવા દે.
અત્યારે, લાઈટ કર.
જો હવે કેવું કામ આવે, આમ પરફેક્ટ આવે કે નહીં? હા જો આખી લાઇટિંગની સુવિધા કરી. અહીંયા અહીંથી ને છેડો માર્યો, અહીંયા કંઈક ગડબડ હતું. આજે એક જોશ ફેન, એક જોશ ફેન બાયણે હે ને, કારણ કે ધુવાળા કર્યા હતા, મીણબત્તી હળગાવી હતી, લીંબુ કાળા મરચાં, ઓલા કાળા મરચાં હું લાલ મરચાં,
અરે પૈસા રખડ્યા, હોની નોટ લઈ લે.
આપણા બાપને ક્યાં ઘટે જ છે, મોજ કઈ
કચરામાં હોની નોટ
કચરામાં હોની તો હું બસો ની જાય.
સાચી છે, અલે લઈ લે, સાચી છે, સાચી છે.
હે હાચી એ તારો ડોહો કોઈ મૂકે અહીંથી લઈને ડાયરેક્ટ બબલા ખાવા આવ્યો જાય.
સાચું છે, બબલા પડ્યા ભાઈ.
આલા આમ ઢપચર દુનિયાનો વધી ગયો આમ તો જો. ખરેખર મેન વસ્તુ શું હતી ખબર? મેન વિડીયો હતો ને એ આ ઢીંગલી ઉપર વિડીયો હતો, જો આખી કાળા જાદુનો વિડીયો હતો, કાળા જાદુનો.
બ્લોક કરી નાખીને આખું કેબલ બાંધ જવા દેવાનું.
એમ ભૂતના વિડીયો બનાવવા યાર મને બહુ મજા આવે. હવે જો તમને દેખાડું, અહીંયા સ્ટાર દોરેલો છે જો.
પાણી ડોલ પાણી ડોલ ભરીએ, ભરત પાણી ડોલ ભરીએ.
ત્રણ દી થયા મહેનત હાલે, ખરેખર વિડીયો જોજો, બહુ મજા આવી છે તમને.
પેલા બાયણે કાઢી નાખવાનું.
કારણ કે યાર બધું પરફેક્ટ વિચારી વિચારીને પરફેક્ટ સીન છે. તમને ના મજા આવે ને તો મને કહેજો, પાછા એને કોમેન્ટમાં ગાયરું કાઢી નાખજો. બસ ગાયરું કાઢી નાખજો, ના મજા આવે તો ગાયરું કાઢી નાખજો.
ભાઈ આ કાઢ ને.
તો હાલો, અમે આ પેલી ફેરી vlog છે એટલે થોડો થોડો દેખાડીએ. જો તમે આવો અમારો vlog જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો, તો અમે એને બધાય vlog બનાવીશું, ડેઈલી vlog ચાલુ કરશું, જો vlog જોવા માંગતા હોય તો.
આ નથી નીકળતું, રેવા દે. આગો રહેતો.
તો અમે મળીએ નવા વીડિયો.
આ ટેબલ ઉપર હાલ.